ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં ને? હું પણ મજામાં છું. તો ચલો, અત્યારે આપણે વાડી આવી ગયા છીએ ખાલી આપણે મોજ કરવા માટે. આજે એકદમ ફ્રી છીએ આપણે, કાંઈ કામ નથી, ખાલી આટો વીટો મારવા જ આપણે વાડી આવ્યા છીએ. કારણ કે એક વખત આટો ન મારી તો દી જાય નહીં આપણો વાડીએ, એટલે આપણે વાડીએ આટો મારવા આવી ગયા છીએ. પાણી ચણામાં આપણે પાવાનું હતું આજે, પણ નક્કી એવું કર્યું કે હવે 2-4 દિવસ ખમી જાય, કારણ કે સતત 15 દિવસથી આપણે પડ ફૂકાણું જ નથી. આ 15-17 દિવસની અંદર 3 પાણ ઉપર આપણે આપ્યા ચણાની અંદર. ચણા જામી ગયા હવે જોરદાર, એટલે હવે થોડીક તાણ દેવાની જરૂર છે. તાણ આપણે એટલા માટે ન આપતા કે પાણી પૂરું થવા આવ્યું છે હવે, એટલે જો તાણ આપી દઈએ, જમીન સુકાઈ જાય તો પછી એટલું પાણી પાટલાની અંદર જે ચાલવું જોઈએ એ ચાલે નહીં. પણ છતાંય હવે જે થાય જોયું. 4 દિવસ હવે આપણે નાનું મોટું પરિચરણ કંઈક કામ હશે તો કરીશું, પછી પાછું આપણે એકવાર પાણી ચાલુ કરી દઈએ. હવે 2 પાણી જ પાવાના છે ચણાની અંદર, લગભગ પાકી જાય, નહીં વાંધો આવે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને.
તો ફ્રેન્ડ્સ, અત્યારે જઈએ છીએ અમે શાકોત્સવમાં બાજુના ગામમાં.
કૃષ્ણ મહારાજ. આપણે સંતોને વિનંતી કરીશું કે પૂજ્ય લાલજી મહારાજનું પુષ્પહારથી સન્માન કરશે. જયનાથથી એ સન્માનને સ્વીકારશું. બોલો હરિ કૃષ્ણ મહારાજ, રાધા રમણ દેવ, રણછોડ ત્રિકમરાય, સિદ્ધેશ્વર મહાદેવ.
લે આ ઉતાર ઓલા પણ આમ વીડિયો આમ ઓલા પણ હમો હો. ભગવાન વાલા લાલજી મહારાજ છે ને.
દ્રશ્યને આપણે સૌ તાલીથી વધાવશું. વાહ, પૂજ્ય લાલજી મહારાજના 50મા જન્મદિવસ નિમિત્તે એમના ચરણોમાં કોટી કોટી વંદન. હાલો,
આપણે સમજી શકીએ, ભગવાનની જે ભક્તિ કરતા હોય, ભગવાનના શરણની અંદર હોય, તો ભગવાન આ લોકની અંદર કેમ સુખ્યા કરે? મહારાજે બહુ સુંદર વાત કરી. આપણે તો વ્યવહારિક દ્રષ્ટિથી વિચારતા હોઈએ એટલે આપણને તો ધન સંપત્તિ, યશ કીર્તિ કે માલ મિલકત દેખાય. ભગવાન સુખિયા કરે વ્યાખ્યા એમ જ કરતા હોય. જગતની અંદર ઘણી વખત અમે કહીએ છીએ કે ભગવાનનો રાજીપો છે એનો કયો એનો માપદંડ શું છે? ત્યારે લોકોની દ્રષ્ટિએ જોઈએ તો આપણે એમ માનીએ કોઈની સંપત્તિ મળી છે, કોઈનો બંગલો બની ગયો, કોઈની ગાડી આવી ગઈ, કોઈને સત્તા મળી ગઈ, ત્યારે આપણે એમ માનીએ કે એના ઉપર ભગવાન રાજી છે. પણ શાસ્ત્ર એમ કહે છે કે એ ભગવાનના રાજીપાનો માપદંડ ન હોઈ શકે. ભગવાનની કૃપા કરી, ભગવાન ફળ આપનારા છે, ફળના પ્રદાતા છે, એટલે ભગવાનની કૃપા કરી, પણ રાજીપો કોને કહેવાય? તો અંતરનો જે રાજીપો છે એ રાજીપો ત્યારે જ ભગવાનનો વર્તાય કે જેને મહારાજે ગીતાજીની અંદર કીધું કે જ્યારે અમારી કોઈ એકાંતિક ભક્તિ કરતું હોય ત્યારે એવા ભક્તજનો પર.
દોસ્તો, હેતલ આવી ગઈ છે. આંખો સાફ થાય છે જે મારે. કેમ આંખો સાફ કરવી પડે છે?
ખબર નહીં, તડકો લાગે.
તડકો લાગે છે, એકચ્યુઅલી તડકો લાગે છે. અને નિત્યને જવાનું છે અત્યારે ટીમી લઈને, કારણ કે થોડાક ટાઈમ પહેલાં જે પગમાં વાગી ગયું હતું,
બતાવી તો એ બહુ થઈ ગયું,
એટલે
અહીંયા છે.
ગાંઠું થઈ ગયું, ગાંઠું.
અહીંયા બે ગાંઠું થઈ ગઈ છે, હવે ખબર નથી પડતી કે મેં વાંધો છે. દિવાળી આપણે ખપાળી વાગી હતી, એનો ઘા જીરું જોઈએ એવું રૂઝાણું નથી, એટલે આપણે હોસ્પિટલે જઈને એને એક્સરે વેક્સરે પડાવવો પડશે. અને ગ્રીવાબેન, એ ગ્રીવો,
હોમવર્ક ચાલુ છે ABCD.
એ
ABCD પટારામાં હો ભાઈ.
એનું હોમવર્ક મંડાણી છે બધી. અમારો કોઠલો છે એ ખરાબ કરી નાખશે એવું લાગે, કલર પૂરી પૂરીને.
ગ્રીવા.
તો ચાલો ટીમ આપણે હોસ્પિટલ બતાવી દઈએ પહેલાં શું કહીશ ડૉક્ટર. હવે તો લગભગ મને એમ છે એમાંથી આપણે એને ગાંઠું કાઢવી પડશે, ચેકો મારીને ઇન્જેક્શન કરીને બે રૂમ કરીને લગભગ ગમે વિધિ તો કરવી જ પડશે ને ચેક તો કરવું જ પડશે ને નિત્ય.
એક્સરે તો ચઢાઈ નાખ્યો, પછી ચેક.
ચેક કરશે પછી ચેક
પછી જે થાય એ આપણે એની વિધિ કરવી જ પડશે, એ તો ડૉક્ટર કહે એ પ્રમાણે, સમજાણો?
હશે તો કે ખરું.
અંદર એ ગમે હલવાઈ ગયેલું જ છે. તો દોસ્તો, આપણે ટીમીને લઈ આવ્યા છીએ હોસ્પિટલે ગયા હતા, ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરને એવું કહેવું છે કે જે ખોપાડી લાગી હતી તો અંદર થોડું ઘણું કોઈ માટી રહી ગઈ છે અથવા નાનું મોટું ગમે અંદર કચરો દેખાય એવું લાગે છે. તો આજે સ્ટાફ હતો ને હોસ્પિટલે, ખાલી ડૉક્ટર જ હતા, એટલે કાલે આપણે જવાનું છે હોસ્પિટલે અને જે કાંઈ નાની મોટી સર્જરી કરવી પડશે તો એ કરાવી નાખશું આપણે, બરાબર છે? તો નિત્યભાઈ બેસી ગયા છે. હવે એક બે દિવસ સ્કૂલે રજા પડવી પડશે નિત્યને, પણ કાંઈ વાંધો નહીં, સારું થઈ જાય તો એ પણ આપણે કરવું પડે, એમાં તો કંઈ ચાલવાનું નથી. અને ગ્રીવાબેન અમારે આવી ગયા છે. શું કરો છો? પપ્પાને માથું દબાવી દેતા? કેમ દબાવાય પપ્પાને માથું? કેમ દબાવાય?
હે, કેમ દબાવે? ચલો, આપણે હવે નાનું મોટું પરચુરણ કામ હાલે છે, લાઈન બદલાવાનું. કાઉભાઈ છે મારા, સુરેશભાઈ, ભરતભાઈ. મોટા મોટા અનુભવ મારા ભરતભાઈનો છે લાઈન ફિટિંગનો. પ્લમ્બિંગનું કામ કરતા એ લગભગ એને 150 વર્ષ તો પ્લમ્બિંગનું કામ કર્યું છે.
50 વર્ષથી પાવડો પસાડે.
હે, વરસ કેટલા છે ભરતભાઈ?
50. બીજા બધા કાઢી નાખવાના, બરાબર છે?
તો ગામડાનીમોજ કંઈક આવી હાલે છે બધી, હવે એનું હાલતી જાય છે, કામ થતું જાય છે.
થઈ ગયા.
ખેતીવાડીમાં થોડા થોડા ફ્રી થતા જાય એટલે નાનું મોટું આવું જે કંઈક કામ હશે એ બધા હળી મળીને આવું કંઈક કરીએ, બધા એકાબીજાને મદદરૂપ થાય અમારે બધા ભાઈઓ. તો ગ્રીવાબેન અત્યારે રઘવાર રમે છે. એ શું કરશો તમે? ગોઠવતા આવડે? કેમ તો ગોઠવી દીધું? ગોઠવતા હરખું ગોઠવે, ગોઠવે તો કેમ ગોઠવાય? રણ વિખણ કર્યું હાવ જતા. ઓળાનું કામકાજ ચાલુ છે. ડિનરમાં આપણે ઓળો છે ને હેતલ? હે, વાહ ભાઈ વાહ. કાંદા ને ટમેટા, ઓળા સ્પેશિયાલિસ્ટ.
નામ શું છે? હે? કોણ અવાજ છે? કોણ પણ? કોણ પણ? ત્યાં કોઈ નથી. રસોડું છે. ક્યાં છે? કોઈ નથી. એને તો આમ જો આ હોય. તારામાં દોડી છે. જા માર યાર, મારવા મળી જા, ધોઈ નાખજે.
પગલા પલાળતી.
પણ અત્યારે એમ.